તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. આજના વિડીયોની અંદર આપણે મહત્વની વાત ખેડૂતો માટે કરવાની છે, કારણ કે જે મિત્રો દિવાળી પછી દસ દિવસ બાદ જે વરસાદ પડ્યો અને જે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને લાખો અને કરોડો રૂપિયાનું જે નુકસાન થયું, ત્યાર પછી મિત્રો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સરકાર તરફથી જે છે તે લગાતાર દબાણ બનાવવામાં આવી રહ્યું હતું. ત્યાર પછી ખેડૂતોના લોન માફી વિશે પણ ઘણી બધી ચર્ચા કરવામાં આવી. ત્યારે સરકારે જે છે તે મિત્રો હવે ઓફિશિયલ પેકેજ જાહેર કર્યું છે. ઇતિહાસમાં ક્યારેય ના કર્યું હોય એવડું મિત્રો, એટલે કે દસ હજાર કરોડ રૂપિયાનું સરકારે પેકેજ જાહેર કર્યું છે. તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. બીજા નંબર ઉપર મિત્રો ખેડૂતોને જે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જે છે તે હવે લંબાઈ ચૂક્યો છે, એટલે કે દિવાળી આસપાસ આવવાનો હતો પરંતુ આવ્યો નથી. તો હવે એ હપ્તો મિત્રો કઈ તારીખે આવી શકે, હવે આવનારા કેટલા દિવસોમાં એ હપ્તો આવી શકે અને એ હપ્તો મેળવવા માટે તમારે શું કરવું પડશે, એ બધી માહિતી મિત્રો આજના વિડીયોની અંદર મેળવીશું. સાથે જ મિત્રો ખેડૂતોના દેવામાફીને લઈને ગુજરાતની અંદર અત્યારે ઉગ્ર આંદોલનો ચાલી રહ્યા છે, ભૂખ હડતાળ સુધીની વાત આવી ગઈ છે. ત્યારે શું હવે કેટલાક દિવસોની અંદર સરકાર દેવામાફી વિશે એક નવું પેકેજ જાહેર કરશે કે નહીં, તેને લઈને અત્યારે ચર્ચામાં નવા મુદ્દાઓ આવી રહ્યા છે. તો તેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આપણે આજના મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ તમામ માહિતી મળી જાય. સાથે જ મિત્રો તમે આ Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેનાથી આવા જ ખેડૂતોને લગતા અને જે જરૂરી વિડીયો છે, બે હજાર રૂપિયાના હપ્તાને લગતા વિડીયો છે, એ તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે માહિતી મેળવવાની છે તો ગુજરાત રાજ્યની અંદર જે વરસાદ પડ્યો ત્યાર પછી સરકારે પેકેજ જાહેર કર્યું તેના વિશે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે મુખ્યત્વે બે મુદ્દાઓ વિશે વાત કરવાની છે. શરૂઆતમાં આપણે વાત કરવાની છે તો જે બે હજાર રૂપિયાનો હપ્તો છે એના વિશે આપણે વાત છેલ્લે કરીશું. શરૂઆતમાં મિત્રો જોઈ લો, આજે રાહત પેકેજ જાહેર કર્યું છે ઓફિશિયલી મિત્રો ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. તો એના વિશે હું તમને વિસ્તારથી માહિતી આપીશ કે કેટલા ખેડૂતને કેટલા રૂપિયા મળશે, ક્યાં જઈને તમારે અરજી કરવાની રહેશે, તમારા ગામમાં રૂપિયા મળશે કે નહીં, એ બધી માહિતી આપવામાં આવશે. અને ત્યાર પછી છેલ્લે આ વિડીયોમાં હું તમને બીજા નંબર ઉપર માહિતી આપવાનો છું બે હજાર રૂપિયાના હપ્તાને લઈને કે ક્યારે આવશે બે હજારનો એકવીસમો હપ્તો, જે દિવાળી ઉપર આવવાનો હતો તેની જગ્યાએ જે લેટ થયો છે તો એ ક્યારે આવશે, તમારા ખાતામાં આવશે કે નહીં. ચાલો મિત્રો ફટાફટ હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર પચીસ ઓક્ટોબરની આસપાસથી લઈને ત્રીસ ઓક્ટોબર આસપાસ, એટલે કે દિવાળીના જસ્ટ સાત દિવસ પછી, એટલે કે દિવાળી પછીનું જે અઠવાડિયું હતું ત્યારે મિત્રો ગુજરાતની અંદર બાર બાર અને તેર તેર ઇંચના વરસાદો પડ્યા સૌરાષ્ટ્રની અંદર. તો એને કારણે ખેડૂતોને મિત્રો લાખો અને કરોડો રૂપિયાનું નુકસાન થયું. અમુક અમુક ખેતરોમાં મિત્રો પાક ધોવાઈ ગયા, જેના વિશે મિત્રો મેં તમને ગયા વિડીયોની અંદર ફોટા દેખાડ્યા હતા કે આખા આખા ખેતરો તબાહ થતા જોવા મળ્યા. ત્યાર પછી મિત્રો સરકારે જે છે તે જાહેરાત કરી હતી કે ગુજરાતના કોઈ ખેડૂતોને ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે ગુજરાત સરકાર સર્વે કરશે અને ક્યારેય ના બન્યું હોય તેવું, એટલે કે ત્રણ દિવસમાં સર્વે કરીને સરકારે જે છે તે રાહત પેકેજ જાહેર કર્યું. તો હવે આ પેકેજ કેટલા રૂપિયાનું છે, શું આ પેકેજથી ગુજરાતના બધા ખેડૂતો સંતોષ મેળવી શકશે, ચાલો વાત કરીએ. તો સૌથી પહેલા મિત્રો પેકેજ વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ગુજરાતની અંદર છેલ્લા વીસ વર્ષની અંદર ના બન્યો હોય તેવો વરસાદ દિવાળી પછી આવ્યો. તેને કારણે ખેડૂતોને જે છે તે માઠું નુકસાન ગયું અને ત્યાર પછી આ નુકસાનીને કારણે ખેડૂતોએ સહાયની માગણી કરી ત્યારે ગુજરાત સરકારે અત્યારે હાલ જાહેરાત કરી દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો હવે મિત્રો તમને એમ થતું હશે કે દસ હજાર કરોડ એટલે ઝાઝા રૂપિયા કહેવાય અથવા તો વધારે અમાઉન્ટમાં જાહેર કર્યું પેકેજ, પરંતુ તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવીએ તો સોળ હજાર ગામના ખેડૂતોને આ પૈસા મળવાના છે. તો ટોટલ જોવા જઈએ તો મિત્રો મોટા ભાગે એવું અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ખેડૂત દીઠ જે છે તે મિત્રો કોઈ એટલા ઝાઝા રૂપિયા નહીં આવે, કારણ કે ખેડૂતોએ માગણી કરી હતી કે પચાસથી સાઠ હજારથી ઉપર સહાય મળવી જોઈએ, કારણ કે તો જ ખેડૂતોનું નુકસાન જે છે તે ક્યાંક ને ક્યાંક ભરવાપાત્ર થઈ શકે. ઇવન મિત્રો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અમુક નેતાએ તો એવું જણાવ્યું હતું કે વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા આપવા પડે, કારણ કે એટલી નુકસાની ખેતરની અંદર ગઈ છે. તો ચાલો મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો દસ હજાર કરોડનું પેકેજ જે છે તે સરકારે જાહેર કર્યું. તેની સાથે મિત્રો તમને જણાવી તો હવે કેટલા રૂપિયા મળશે ખેડૂતોને, કેટલા વીઘે કેટલા મળશે, ગણતરી અમે તમારા માટે કરીને લાવેલા છે, તો તેના વિશે વાત કરીએ તો સરકારે મિત્રો જે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે તેની અંદર અઢાર હજાર બસો ને પચીસમાંથી સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને આ રૂપિયા મળવાના છે. આની અંદર મિત્રો ચુમ્માલીસ લાખ એકર જમીનને લઈને મિત્રો સરકારે પેકેજ જાહેર કર્યું છે. તો હવે મિત્રો તમને આની અંદર હું વીઘા દીઠ ગણતરી કરીને આપું તો તમને ખ્યાલ આવશે કે વીઘા દીઠ જે છે તે આ રૂપિયા બનીને આવે છે પાંત્રીસો રૂપિયા, એટલે કે એક વીઘા દીઠ પાંત્રીસો રૂપિયાની સહાય જે છે તે તમને મળવા પાત્ર થશે. તેની સાથે બીજી મિત્રો સૌથી મહત્વની માહિતી છે કે સરકારે બે એકરની મર્યાદામાં જાહેરાત કરી છે, એટલે કે એક એકરની અંદર અઢી વીઘાનો સમાવેશ થાય છે. તો બે એકર એટલે કે પાંચ વીઘા માટે જ તમને સહાય મળશે, તેનાથી વધારે સહાય નહીં મળે. તો પાંચ વીઘાની રેન્જ માટે તમે બાવીસ હજાર રૂપિયા હેકર દીઠ જે છે તે મેળવી શકશો. અને વીઘા દીઠ મિત્રો ગણતરી કરતા જાણવા મળ્યું કે વીઘા દીઠ તમને પાંત્રીસો રૂપિયાની સહાય જે છે તે ખાતામાં મળવાપાત્ર થશે. તો આ તો મિત્રો સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. બીજી સૌથી મોટી જાહેરાત મિત્રો સરકારે કરી હતી કે પંદર હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું. સરકાર ખેડૂતો પાસેથી સોયાબીન, મગ અને અડદ જેવા પાકોની જે છે તે ટેકાના ભાવે ખરીદી આજથી શરૂ કરી રહી છે. તેની સાથે મિત્રો જે આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું તેને લઈને કેટલાક મજાકો પણ બની, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ જણાવી રહ્યા છે કે આ આંકડો જે છે તે માત્ર ખેડૂતોને મોટો દેખાય છે, પરંતુ જ્યારે આ પૈસા જે છે તે મિત્રો વહેંચવામાં આવશે ત્યારે એ પૈસા મિત્રો જે છે તે મિત્રો જેમ મંદિરની બહાર પ્રસાદી વેચાઈ જાય છે તેમ વેચાઈ જશે, ખેડૂતોને કોઈ મોટો લાભ નહીં મળે. અમુક અમુક નેતા જેમ કે મિત્રો ગોપાલ ઇટાલિયાએ તો એવું પણ કહ્યું કે આ જે પૈસા છે તે દેખાવામાં મોટા છે, આનાથી ખેડૂતોને દવા ખરીદવાની પણ મિત્રો જે છે તે ખેતરની અંદર છાંટવાની દવા પણ નહીં મળે એવી પણ મિત્રો જાહેરાત કરી. તો હવે આ પેકેજને લઈને મિત્રો ગુજરાતની અંદર તમને જણાવી દઈએ કે પેકેજ તો જાહેર કર્યું, પરંતુ તેની પહેલા હોબાળો મચી ગયો. ગુજરાતની અંદર લોકો આંદોલન પર ઉતરી આવ્યા છે. હજુ પણ યાત્રા શરૂ છે, એટલે કે કોંગ્રેસ તરફથી ખેડૂત સત્યાગ્રહ યાત્રા યોજવામાં આવી આંદોલન રૂપે, તે તેર તારીખ સુધી હજી ચાલવાની છે. તો આ યાત્રા એટલા માટે કરવામાં આવી હતી કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. જો કે મિત્રો ખેડૂતોના દેવા માફ થયા નથી, માત્ર ને માત્ર પેકેજ જ જાહેર કરવામાં આવ્યું છે.
પરંતુ મિત્રો, તમારું શું કહેવું છે, ખેડૂતોના દેવા માફ આની જગ્યાએ કરવા જોઈએ કે નહીં અને શું બીજા પેકેજમાં સરકારે હજુ પણ વધારે રૂપિયા ઉમેરવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી મિત્રો, જો નવી માહિતી આવશે સરકારી પેકેજને લઈને તો આ ચેનલ ઉપર સૌથી પહેલા તમને જાણવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યારબાદ હવે હું તમને ફટાફટ બે હજાર રૂપિયાના હપ્તા વિશે માહિતી આપું. તો મિત્રો, બે હજાર રૂપિયાનો હપ્તો દિવાળી ઉપર આવવાનો હતો, જે નથી આવ્યો, તો હવે આવનારા એકાદા અઠવાડિયાની અંદર તમારા ખાતામાં આવી શકે. ટૂંકમાં આજે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે, અગિયારમો મહિનો, આ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં નવ્વાણું ટકા જે છે તે હપ્તો તમારા ખાતામાં આવી જશે. જો કે સરકારે હજુ ઓફિશિયલ ડેટ જાહેર નથી કરી, જ્યારે સરકાર જાહેર કરશે ત્યારે હું તમને સો ટકાની માહિતી આપી દઈશ. તો આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીશું આવા જ સમાચાર સાથે અને ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.